પચાસ વર્ષનું એક વૃક્ષનું આયુષ્ય માનીએ તો પચાસ વર્ષમાં એક ટન ઓક્સિજન આપે અને કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરે. આ બધું ઘણીવાર સાંભળ્યું હોય, પણ ભગવાને વૃક્ષોમાં કેટલું સુંદર વૈષ્ણવનું સ્વરૂપ બતાવ્યું. યદિ તમારે સાચો વૈષ્ણવ ધર્મ શીખવો હોય તો આ વૃક્ષો પાસે શીખો. આજે માણસે પોતાના સ્વાર્થ માટે જંગલો કાપી નાખ્યા, વૃક્ષોનું નિકંદન કાઢી નાખ્યું, છતાંય વૃક્ષ માનવ જાત પર કેટલો ઉપકાર કરે છે. વૈષ્ણવ હંમેશા પરોપકારી હોય. પોતાને કોઈ દુઃખ દે છતાંય ભૂલીને પણ સામે ચાલીને એની સેવા કરવા માટે તત્પર થાય વૈષ્ણવ છે. બાર અવસ્થાઓમાં સૌથી પહેલા વૃક્ષના મૂળ, મૂળને જડ કહેવાય, એમાંથી જડીબુટી બને. માણસના મૂળ એના પ્રાણ છે. માંદા પડીએ ત્યારે ઔષધિ તરીકે જડીબુટીનો ઉપયોગ કરીએ, પોતાનું મૂળ આપી આપણા મૂળને બચાવે છે. વૃક્ષના બીજ, એમાંથી ઔષધિ મળે, તેલ બને, અનેક પ્રકારે ઉપયોગ થાય. વૃક્ષનું થડ એટલે એનો આધાર. ગ્રામ્ય વિસ્તારમાં મકાનનો જે થંભ હોય એના માટે વૃક્ષના થડનો ઉપયોગ થાય. પોતાનો આધાર આપી આપણા ઘરનો આધાર બને. વૃક્ષની છાલ, છાલ એટલે એના વસ્ત્ર. સંન્યાસીઓ જે વલ્કલ વસ્ત્ર પહેરે વૃક્ષની છાલમાંથી બને. પોતાનું વસ્ત્ર આપી આપણા તનને ઢાંકે છે. એના પાંદડા, પાંદડા એટલે એની શોભા. આપણે ઘરની શોભા વધારવા તોરણ પાંદડામાંથી બનાવીએ, પોતાની શોભાથી આપણા ઘરની શોભા વધારે. ફૂલ એટલે વૃક્ષના શૃંગાર, પોતાનો શૃંગાર આપણને આપી અને આપણી સુંદરતાને વધારે. ફૂલની સુગંધ પોતે ભઠ્ઠીમાં ઉકળે, પીસાય, પોતાનું અસ્તિત્વ ખલાસ કરી નાખે, પણ અત્તર બની સુગંધ આપીને આપણા તનની દુર્ગંધને દૂર કરે છે. ફળ એટલે વૃક્ષનું સંતાન. ફળમાંથી બીજ અને એમાંથી નવા વૃક્ષનું સર્જન થાય એટલે ફળ વૃક્ષના સંતાન કહેવાય. આપણને ભૂખ લાગે ત્યારે ઝાડ પર પથ્થર મારીએ, પથ્થરના ઘાવ સહન કરીને પણ પોતાનું સંતાન ખાવા માટે અર્પણ કરી દે છે, આપણી ભૂખને શાંત કરે છે. વૃક્ષનો છાંયડો પોતે એક સ્થિત પ્રજ્ઞ ઋષિની જેમ કારતક માગસરથી કડકડતી શિયાળાની ઠંડી સહન કરે, વૈશાખ જેઠની બળબડતી બપોરનો તડકો સહે ને શ્રાવણ ભાદરવાનો વરસાદ પણ સહે, પણ નીચે બેસનાર પ્રત્યેકને વિસામો અને શીતળ છાંયડો આપે. વૃક્ષના લાકડા, આપણને ભૂખ લાગે ત્યારે ચૂલો પેટાવવા માટે બળતણ તરીકે લાકડાનો ઉપયોગ કરીએ. પોતે અગ્નિમાં બળે છે પણ આપણા પેટની અગ્નિને શાંત કરે છે. અને બળે છે એટલું જ નહીં, હા, ચૂલા પર પાત્રો મૂક્યા હોય એ મેષથી મલિન થાય તો એની મલિનતા દૂર કરવા માટે વળી એની રાખ પણ મૂકતું જાય છે. સુરદાસજી કહે છે, મન તો વૃક્ષન કો મત લે, કાટે તા પર ક્રોધ કરે નહીં, સીંચે નહીં સને, જો કોઈ વાપર પથ્થર ચલાવે તાહી કો ફલ દે.